નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે ખેરગામના પાટીથી. આજ રોજ તારીખ પચીસ સાત બે હજાર પચીસના દિને ખેરગામ તાલુકાના પાટી ગામે ગામના સરપંચ અને એમના સાથીઓ દ્વારા એક ચુમ્મોતેર વર્ષના વડીલને ઢોરમાર મારતા વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ દ્વારા પાટી ગામની મુલાકાત લેવામાં આવી હતી અને ગામ લોકોએ ધારાસભ્યશ્રી સમક્ષ ન્યાયની માંગણી કરી કે આવા માથાભારે ઈસમને શિક્ષાત્મક પગલાં લેવા આવવા જોઈએ. ત્યારે વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલે દ્વારા ખેરગામ પીઆઈ ફોન કરતા એમણે કીધું કે આજે મામલતદારમાં રજૂ કરીએ છીએ એમને, પરંતુ ધારાસભ્યશ્રી એમને જણાવ્યું કે એમની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરો. ત્યારબાદ ગામ લોકો સાથે ચર્ચા કરતા જણાવ્યું કે આજે મામલતદાર કચેરીમાં એમને જામીન આપી દેવામાં આવે છે, તો આવનાર દિવસોમાં ગામના લોકો અને આગેવાનો સાથે ખેરગામ પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવામાં આવશે ની વાત કરવામાં આવી છે. જ્યાં ખેરગામ તાલુકાના પ્રમુખ શ્રી સચિનભાઈ, યુથ પ્રમુખ શ્રી પુરવભાઈ, બહેજ ગામના માજી સરપંચ શ્રી ધર્મેશભાઈ, વડપાડા ગામના માજી સરપંચ શ્રી, ખેરગામ તાલુકાના પંચાયતના માજી પ્રમુખ શ્રી વિજયભાઈ અને મોટી સંખ્યામાં ગામ લોકો હાજર રહ્યા હતા.
આ પેલા કાકાની હાલત નહીં ત્યારે ચુમ્મોતેર વર્ષના ચુમ્મોતેર છોકરાને બી મારેલો, ચુમ્મોતેર ગભરાય તો અંદર પોલીસમાં જઈને જીરો નંબર ફરિયાદ કરો, પોલીસ ફરિયાદી બનીને કરો.
દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.
આખા ગામને બાનમાં લઈ લીધું છે. આગળ પણ એક મોહનભાઈ કરીને અમારા વડીલ છે, એમને બી એમણે મારેલો, કોલર પકડી લીધેલો. આદિમ જૂથના અંદર એક છોકરાને મારેલો. આ હકીકત એવી છે કે એ પોતે અહીંયા જે પાણીની પાઇપલાઇન છે, એ પાઇપલાઇનના અંદર કોબાચારી કરેલી, એની જમીન નહીં હતી તો ત્રણ લાખ રૂપિયાનો ચેક એને પાણી પુરવઠાવાળાએ આપ્યો. હા, એટલે બેન એ તો જામીન થઈ જાય ને, એને જામીન એવું નહીં, એને પકડીને મૂકો બે દિવસ. નહીં તો આ તો પછી એમ વારે વારે ઘડી આ ધમાલ કરવાનો નહીં, કારણ કે એને ત્રણ લાખ રૂપિયા પાછા પાણી પુરવઠામાં ભરવાનું નથી. પરમ દિવસે ખેરગામ મામલતદારમાં પ્રાંતની અધ્યક્ષતામાં આપણે સ્વાગત કાર્યક્રમ હતો. સ્વાગત કાર્યક્રમમાં થયું ને ત્યાં ને ગઈકાલે કલેક્ટરમાં બોલાવેલા, ત્યાં બી એમણે કીધું છે અમારા જે અરજદાર હતો તેને મારેલો. એટલે ડીવાયએસ ડીવાયએસપીને બી કલેક્ટરશ્રીએ જાણ કરી છે, એટલે એને મૂકો, બરાબર? નહીં તો એ ના રજૂ નહીં કરો નહીં, મૂકી દેવું નહીં એને એક દાડો. તમે રજૂ કરીને છોડી દે, એમાં શું થવાનું? તો એ એ પાછો કાલે બીજાને બે મારીને રજૂ થઈને છૂટી જશે. હા, અમે અમે ફરિયાદ ફરિયાદ કરતા છે એટલે કઈ ગંભીરતા હોય. અમે ગામમાં જ બેહેલા છે અત્યારે, ચારસો પાંચસો જણા છે અમારી સાથે, બરાબર? એ તો હવે દાદા તો ચુમ્મોતેર વર્ષના છે, કાનમાંથી લોહી નીકળે છે, આંખ પર તમે જો એનો ફોટો જો એટલે તમને સમજી જશો. સિવિલ હોસ્પિટલમાં છે, કાલ ઉઠીને એમને કંઈ થયું, બરાબર? કારણ એના છોકરાને બી મારેલો, એક વડીલ અમારા માર્યા, હવે પાછા ગામને બાનમાં લેવાની કોશિશ કરે છે. એટલે અમે આ ગામમાં જ બેઠા છે બેન, એટલે એવું પકડીને છોડી દેવાનો હોય તો મેં બે ચાર મેં પકડાવું, મને બી પકડીને છોડી દે, બરાબર? હા.